SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના ખાનપુર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો, જેમાં બહારથી પધારેલા શ્રી સુરેશભાઈ મીના, નાયબ વન સંરક્ષક શ્રી આણંદ, શ્રી મિહિરભાઈ પટેલ, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, શ્રી મફતભાઈ સોલંકી, તાલુકા પંચાયત કારોબારી સભ્ય શ્રી બોરસદ, શ્રીમતી વિમળાબેન કનુભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય શ્રી આણંદ, બિટકેની કઠાણા, શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, સીઆરસી કોર્ડિનેટર શ્રી વિરસદ કુમાર શાળા, ગ્રામ પંચાયત ખાનપુરના સરપંચ શ્રી વસંતિકાબેન રતનસિંહ તથા માજી ડેપ્યુટી સરપંચના પતિ શ્રી ફારૂકભાઈ મલેક તેમજ ગામના અગ્રણીઓ તથા શાળાના શિક્ષકશ્રીઓ, દાતાશ્રીઓ, એસએમસી અધ્યક્ષશ્રી અને વાલીગણ ઉપસ્થિત રહી આંગણવાડીના ભૂલકાઓ અને બાલવાટિકાના બાળકોને કુમકુમ તિલક કરી શાળામાં પ્રવેશ અપાવ્યો. બાલવાટિકાના કીટના દાતાશ્રી શ્રી નરેન્દ્રભાઈ સોલંકીએ બાળકોને પ્રેરણા પૂરી પાડી. આ પ્રસંગે શ્રી સુરેશભાઈ મીના સાહેબ તથા શ્રી મિહિરભાઈ પટેલ સાહેબે પ્રેરક ઉદ્બોધન કરી પ્રેરણા પૂરી પાડી હતી. સમગ્ર કાર્યક્રમ શાળા પરિવારે ખૂબ જ ઉત્સાહપૂર્વક અને સુંદર રીતે આયોજન કરી સુંદર રીતે પૂર્ણ કર્યો અને શાળાના શિક્ષક શ્રી ઘનશ્યામભાઈ કા પટેલે આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર ફારૂક મલેક.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે આપણી ખાનપુર પ્રાથમિક શાળામાં મારી સાથે ઉપસ્થિત શ્રી સુરેશકુમાર મીના સાહેબ, માનનીય નાયબ વન રક્ષક શ્રી આણંદ સાથે
शाला में आकर और यहाँ का जो माहौल है उसको देखकर, इसके लिए मैं सबसे पहले तो शाला का जो मैनेजमेंट है उसको बहुत बहुत बधाई देता हूँ कि उन्होंने इस तरह का माहौल स्कूल में बनाया हुआ है।